દાંતડી ભંગાર છે.
ઇન્સ્ટાની અકાઉન્ટ આપણે અલગથી બનાવવાનું, શાંતિ રહેશે. અત્યારે આપણો વ્લોગ ચાલુ છે. વરસાદનો જો આ છે આપણા માલઢોર, એના માટે આપણે વાઢવાની ચાલુ છે. આજનો વિડીયો તમને જોવાની મજા આવશે. આપણી રિયલ લાઈફ એટલે કે જે આપણે સવાર સવારમાં ઉઠીને જે બધું કામ કરીએ છીએ ને એ બધું તમને વિડીયોમાં જોવા મળવાનું છે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. મિત્રો કોઈ પણ કામ એવું નથી મિત્રો કે આપણને ના ફાવતું હોય, દરેક કામ આપણે કરવું જ પડે છે અને સોશિયલ મીડિયામાં આવવું જ પડે છે.
તો તમે પાંચ માણસ છો.
બધી લેતો હોય
લાય બધું બધું.
લાવો શેડા હાડો બધું નાખી આવું, પછી આપણે બીજી લેવા આવશે.
લાલ માં ઇન્સ્ટા પર વિડિયો બનાવે હે.
ઇન્સ્ટાની અકાઉન્ટ આપણે અલગથી બનાવવાનું, શાંતિ રહેશે. અત્યારે આપણો વ્લોગ ચાલુ છે. નહીં પકડ છેડો, પેલો છેડો લાય, બધા છેડા લાય. તો ગુડ મોર્નિંગ મિત્રો.
ચોય ખોદાનું નથી.
પાવડો લે લીધો.
રમું ખાલી.
ના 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 મૂકે મૂકે ના, પાવડો મૂકે.
હા બાબા, તમે બાબા આગરી છું હો.
પાવડો તો ત્યાં ખાડા પાડે તું ખેતરમાં મૂકે.
વિડિયો ઉતારે છે આગરી.
હા લડો. ગુડ મોર્નિંગ મિત્રો. આપણે સવાર સવારમાં તો ખબર છે ને થોડા માટે ચાર લેવા નીકળી ગયા. આ છે આપણો પુલ અને જો મિત્રો કેનાલ છે. અત્યારે તો પાણી બંધ હોય અને બધા આપણા મશીન પડ્યા હોય, શિયાળુ મશીન ચાલુ કરવા માટે પુલ બનાવેલો છે ઓલરેડી ચાલવા માટે. મેન પુલ તો પેલી બાજુ છે. ખેતરમાં ખડ થઈ ગયું છે વધારે, તમે જુઓ.
થોડી ચા હે.
અને આજે વળી વરસાદની આગાહી અત્યારમાં આવી છે, તો શું થાય તો આપણને ખબર નથી. તો ચાર વાઢવાનું અમારા મમ્મીને વાઢે છે, ચાલુ છે. અને અમે સંજયને બી આજ રવિવાર છે ઉપાડવા આવ્યો છે. તો ચલો ભેગું કરીએ, જે વાઢેલું છે નાખી આવીએ.
બસ પપ્પા જાય છે આપણે ગમ.
ચલો શું શીખવું ચેનલનું?
એને શીખવું વિડીયો મેલા સિરેક ને.
હા, એ તો હજી તને ટાઇટલ લખતો તો શીખ, વિડીયો મૂકતા કે શીખવું હે.
ટાઇટલ લખતા તો આવડે છે.
ટાઇટલ બધી શું બનાવવું એ મહત્ત્વની વાત છે, કારણ કે ટાઇટલ એવું લખવું પડે જે પબ્લિકના હિતમાં હોય અને પબ્લિક સર્ચ કરતી હોય ને એવું આપણે કંઈક સારું લખવું પડે, એવું એમ ના લખાય.
વિડીયો બનાવો.
હા, ધીરે ધીરે હજી તો ઇંગ્લિશ તને આવડી જાય એટલે આપણે ચાલુ જ કરવાનું. જાય દાંતરડું એક લાવી દો, આપણે ચાલુ કરી વાઢવાનું. હવે પડ્યું હોય સીતામન ઘરે હોય તો જા લઈએ એક
નવે નવું લઈશ.
સારા હેડ એવું હોય ને આજે કે જે મારા પપ્પાનું વાઢવું હોય ઘડીક, જા ચપાટે લઈને આનો મમ્મીએ થોડુંક આપણે સારું વઢાઈએ. વાગ્યા છે અત્યારમાં 8:21 થઈ છે, બરાબર. તો થોડુંક આપણે વઢાઈએ, પછી તો ઉપાડવાની જ છે, ઉપાડીને ઘરે નાખવા જવું પડે. આપણે મિત્રો એવું નથી કે યુટ્યુબર એ કશું નહીં, કારણ કે અત્યારે છે ને હર કોઈ યુટ્યુબરમાં છે ને દેશી વિડીયો હોય ને એ જ ચાલે છે. એટલે દરેક કામ કરવું તો આપણે જરૂરી છે. જેવા તમે વિડીયો આ ટાઈપના બનાવશો એકદમ દેશી, તો વિડીયો તમારા વધારે ચાલશે. અને તમારી પાસે પૈસા હોય તો તમે એ ટાઈપના વિડીયો બનાવજો. જો આ બધા મશીન પડ્યા છે, આ તો આપણે શિયાળામાં ચાલુ કરીએ, પણ હવે ટેન્શન નહીં, લાઇટ તો આપણે આવી ગઈ છે, મશીન ચાલુ કરવાના થતા નહીં. હવે જો રીંગણા આવ્યા છે, ક્યાંક ક્યાંક રીંગણા આવેલા છે. આજે તો સ્પેશિયલ કઢી બનાવવાની છે, આની કઢી મજા આવશે ખાવાની. આ લીમડા ઉપર છે ને મિત્રો, તમે કદાચ જોયું હશે, આપણે ગિલોડીના જે આપણે શાક બનાવીને એ પણ ઉપર આવેલા. હાલો હું તમને દેખાડું, અહીંયા ઉપર અલગથી છે, હું તમને અહીંયા ઉપર હશે, તમને કદાચ દેખાતું હોય તો હું થોડાક ઝૂમ કરું. જુઓ, આ જો આનું પણ શાક થાય, તમને કદાચ ખબર હોય તો. જો આ મીઠા હે સ્પેશિયલ આવે. આનો ટુકડો છે ને મિત્રો, આનો ટુકડો આપણે વાવીએ ને, ટુકડો એટલે કાપીને દાખલા તરીકે કોઈ પણ એક ટુકડો આપણે કાપીને એનો જો આ રીતે આ ટુકડો કાપીને મેં અહીંયા વાવેલો છે, બરોબર. ગમે ત્યાં તમે ચોમાસામાં હે ને, ગમે ત્યાં આપણે વાવીએ ને તો ઉગી જાય. જો હું તમને એક ટુકડો કાપીને મેં અહીંયા હે ને એમાંથી અહીંયા ચોપ્યો હે, તો જો પાંગરી ગયો છે. આ જો છે ને, જો પાંગરી ગયો, આટલા ઉપર ચડી ગયો, જો છે ને. આ ટુકડો છે, આ મીઠી કિલોડી છે અને આને આપણે બિયારણ ચોપવાની જરૂર નથી. એનો ટુકડો હોય ને તો ટુકડો પણ થઈ જાય. હા, લાઈન જે હશે એ ચાલશે. મિત્રો લીંબુ જુઓ કેટલા આવેલા છે અંદર, પહેલાં પણ મેં વિડીયોમાં તમને દેખાડી દીધું. લાઈન ગમે તેવું હશે ચાલશે આપણે તો, એટલે એવું નહીં મિત્રો. સામે આપણું ઘર છે, વચ્ચે કેનાલ છે. આ ભાઈ સંજય અને ભત્રીજો મોટા ભાઈનો દીકરો છે.
તો ચલો આપણે જઈએ હવે ચાર લેવા, થોડુંક મહેનત કરાવીએ મમ્મીને. હેડો માં અહીંયા. તો ચલો અહીંયા હવે થોડીક વાર ચાર વઢાઈએ ને પછી ઉપાડવાની શરૂઆત કરશે આપણે. ખડમાં ના તો અહીંયા વાઢવાનું છે, પછી પગમાં આવે તો ના મેળાવે.
હા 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 હા.
આ શેડવાનું છે આપણે, ખબર કેટલું બધું ખડ થઈ ગયું છે. દાંતડું હેડતું નહીં.
તો મને કહેતો નતો તાર.
સવાર સવારમાં આવી ગયા.
સવાર સવારમાં આવી ગયા છો તમે પણ સાર નતા વાટવાના.
માણસો છે ને આ વટાતું નહીં, માણસા જેવું રહ્યું, આખું નહીં પડતું.
જેવું વઢે એવું તો વાઢો.
માણસો સારો છે, માણસો સારો છે.
દાંતડી ભંગાર છે.
એમાં નહીં હેડે.
નીકળી જાય.
આ નીકળે પડ્યું ને આડું નહીં યાર થતું.
વિડીયોમાં થોડાક તાકાત રહે તો વિડીયોમાં તાકતા રહે.
એ શું ફેવરાય પાછળ, હું ફેવરતો તો ભેગા આવા બે જણા ઓલી બાજુ
હા,
બાજુ હમણાં.
જો હવે મૂન મારા પપ્પા જો સાર વાઠેલા છે.
હા, નહીં બોલે તો ચાલશે, તું તાર ખાલી ભેગો આવે ને તો એક પાથરો તો મોડવા દે.
મારા પપ્પા હવે એમ કહે છે કે એક પાથરો તો માંડ વાઢ્યો છે.
ક્યાં હતા મામાવાળા?
હે કોક હતું જ ખરી.
ભણ્યો છે.
હે,
ભણ્યો.
કયો ભણ્યું?
એ બધું પગમાં
દાંતડો બે હેરતી નહીં,
એ તો મને ઘેર લાવ્યો.
ગોદી વાળતી નહીં.
હું સીતામાની બીજું લાગે, સીતામાન કે હીરી હેડે. હા, બધે.
જબર જબર. હા, માણસ નાખી દે ને ઓલી બધા પાથરા લાવડે. હમ
મને લાગ્યો બેગમાં.
હમ હમ
તમારે તો ખાલી કેવું જ છે ને.
લાવ.
બેઠો બેઠો.
ઓલી એમ કે.
વરસાદનું જો આ છે આપણા માલઢોર, એના માટે આપણે વાઢવાની ચાર ચાલુ છે.